નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયમી શિક્ષક ભરતીના હવે ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. મિત્રો, પાંચમીએ ફોર્મ ભરવાના શરૂ થશે, ખાલી જગ્યાઓ ફરી ભરવામાં પણ આવશે. મિત્રો, આ તારીખ પછી જે ફોર્મ ભરવાની પ્રોસેસ છે એ આ તારીખ સુધી રહેવાની છે. આના પછી બીજી ભરતી ક્રમિક કરવામાં આવશે એવી પણ માહિતી મળી છે. સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર માહિતી મેળવીએ. ચેનલ ઉપર નવા આવશો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો, ટેલિગ્રામ, ટ્વિટર અથવા વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન પણ કરી શકો છો. મહત્વની અપડેટ શું છે, આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે એકત્રીસ ઓક્ટોબર સુધીમાં નિવૃત્ત થનારા આચાર્યોની ખાલી બેઠકો પણ સમાવેશ કરવામાં આવશે. ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં બારસો જેટલા આચાર્યની જગ્યા માટે પાંચમીએ ફોર્મ ભરવાના શરૂ થશે. નોન ગ્રાન્ટેડ શાળામાં અનુભવ ગ્રાહ્ય નહીં રખાય, મિત્રો, એ પણ તમે જોવા મળી રહ્યું છે. તો આચાર્ય બનવા માટે લઘુત્તમ લાયકાત ઉપરાંત અનુભવ ગણવામાં આવતા હોય છે, જેમાં ઉમેદવારો જો શિક્ષક તરીકેનો અને આચાર્ય તરીકેનો આમ બંને અનુભવ ધરાવતા હોય તો તેમને બંને અનુભવ પ્રમાણપત્ર અલગ અલગ મેળવવાના રહેશે. નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ફરજ બજાવતા હશે તો તેઓ અનુભવ ગ્રાહ્ય રાખવામાં નહીં આવે. તો મિત્રો, આ હતી અપડેટ. હવે ક્રમિક ભરતી કરવામાં આવશે એવી પણ માહિતી મળી રહી છે, એટલે કે સ્ટેપ બાય સ્ટેપ આપણે અગાઉ વીડિયો બનાવ્યો હતો એ પ્રમાણે ભરતી કરવામાં આવશે. તો આ હતી અપડેટ મિત્રો. આવી જ અપડેટ માટે ચોક્કસ તમે ચેનલ સાથે જોડાઈ શકો છો એન્ડ તમારા મિત્ર સર્કલમાં પણ વીડિયો શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.